વાઘોડિયા બનશે નવી નગરપાલિકા. જી હા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વધુ એક જનહિતકારી નિર્ણય તેમાં તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. Vadodara જિલ્લાની ત્રણ ગ્રામ પંચાયતો એકત્રિત કરીને એક નગરપાલિકાની રચના કરવામાં આવશે, જેમાં વાઘોડિયા નગરપાલિકાની નવી રચના થશે, જેમાં Vadodara જિલ્લાના વાઘોડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઔદ્યોગિક અને શૈક્ષણિક વિકાસમાં ધ્યાનને લઈને મુખ્યમંત્રી શહેરી જનસુખાકારી વૃદ્ધિનો આ મહત્વનો નિર્ણય તેમના દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા વાઘોડિયાના જુદા જુદા વિસ્તારોમાંથી આ તમામ જે નાગરિકો છે તેમના મંતવ્યો જાણવાના પ્રયાસ કર્યા. ત્યારે આવો જાણીએ કે વાઘોડિયાના જે જાગૃત નાગરિકો છે તેમના શું મંતવ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયામાં જે ગઈકાલેથી જે વાઘોડિયા નગરપાલિકાની જાહેરાત થઈ ત્યારથી જ વાઘોડિયાના લોકોમાં ક્યાંક ખુશી છે, ક્યાંક ગઈકાલે જે વાઘોડિયામાં લોકોએ ફટાકડા ફોડી અને આનંદ વ્યક્ત કર્યો હતો, ત્યારે આપણે હાલ આજે વાઘોડિયામાં જુદા જુદા વિસ્તારમાં જઈ અને લોકોના મંતવ્ય જાણીશું કે વાઘોડિયા નગરપાલિકા થવાથી લોકોને શું ફાયદો થશે અને લોકોને કેવી સુવિધાઓ મળશે. ત્યારે આજે આપણે પહોંચ્યા છીએ વાઘોડિયાના એક વેપારી પાસે અને તેમની પાસે જઈ અને વાઘોડિયા તાલુકામાં જે નગરપાલિકા થઈ તેને લઈ તેઓનું શું મંતવ્ય છે જાણવા પ્રયત્ન કરશું. સતીશભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે આપણું. શું કહેશો મનીષભાઈ, શું કહેશો?
મનીષભાઈ,
સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે અને જે રીતે વાઘોડિયા નગરપાલિકા જાહેર કરવામાં આવી છે, આપણું શું મંતવ્ય છે?
બસ ઘણા સમય ઘણા સમયથી માંગણીઓ હતી કે વિકાસ થાય અને એના માટેના જે પ્રયત્નો બાપુએ એમના જાહેર સભાઓમાં કીધું હતું કે હું વહેલી તકે વાઘોડિયાનો વિકાસ કરીશ, અને એના માટે એમણે અથાગ પ્રયત્ન કરી અને વાઘોડિયાને નગરપાલિકામાં પરિવર્તિત કરી, એ બદલ અમે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વેપાર, ધંધા અને ઉદ્યોગોને વિકાસ થાય, ખેડૂતોનો વિકાસ થાય અને વાઘોડિયાની આસપાસના રિંગ રોડના રસ્તાઓ બને અને એ પ્રમાણે વિકાસ થાય એની માટેની અમારી અપેક્ષા છે.
હા મનીષભાઈ, કયા કયા ગામને આવરી લેવામાં આવે છે?
એમાં વાઘોડિયા વાઘોડિયા તાલુકાની પાસેનું માડોધર ગામ અને બાજુમાં ટીંબી ગામ છે, એ બંનેને સમાવી લીધા છે અને એને ફરતે રિંગ રોડ બને એવી અમારી અપેક્ષા છે. એના માટે બાપુ પ્રયત્ન કરે એવી અમારી શુભકામના છે.
તો આ હતા મનીષભાઈ વેપારી, વાઘોડિયાના વેપારી છે. તેઓએ પોતાના મંતવ્ય જણાવ્યા છે. હજુ પણ વાઘોડિયાના કેટલાક લોકોનું શું કહેવું છે આપણે જાણવાના પ્રયત્ન કરીશું. ત્યારે આપણે લોકોના જુદા જુદા મંતવ્ય જાણી રહ્યા છે. ત્યારે આપણે હાલ સુલી ઝેરોક્સ સેન્ટર છે ત્યાં પહોંચ્યા છે આપણે અને ઝેરોક્સ સેન્ટરના માલિક છે એમની સાથે પણ થોડાક વાત કરીશું. શું કહેશો, આપણી વાઘોડિયા નગરપાલિકા જાહેર થઈ છે, આપણું શું મંતવ્ય છે?
નગરપાલિકા થઈ છે આજે, બહુ આપણે લાંબા સમય બાદ થઈ, પણ થઈ એ મૂળ મહત્વનું છે. એટલે હું હું તો આપણે ધારાસભ્યને ખૂબ અભિનંદન પાઠવું છું કે છેલ્લા આપણે એક એમ કેટલાય વર્ષોથી નગરપાલિકા કરવા માટે એટલે આપણે મહેનત કરતા હતા, પણ ધારાસભ્ય આવ્યા પછી સ્પીડમાં કામ થઈ અને નગરપાલિકા થઈ જાય, એટલે ધારાસભ્યને ખૂબ અભિનંદન પાઠવું છું.
વાઘોડિયાનો શું વિકાસ ઈચ્છો છો?
એટલે વાઘોડિયામાં હવે જે મૂળ પ્રશ્ન ગટર લાઈન એનો, એ હવે વહેલામાં વહેલી તકે સોલ્વ થશે હવે એવું અમારે આશા છે નગરપાલિકા થયા પછી.
તો જે રીતે વેપારીઓ, યુવાનો આપણને મંતવ્ય આપી રહ્યા છે, હજુ પણ કેટલાક લોકોના મંતવ્ય જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. જ્યારે આપણે લોકોના મંતવ્ય જાણીએ ત્યારે આજે વાઘોડિયા બજારમાં આપણે પહોંચી ચૂક્યા છે અને વાઘોડિયા બજારના દુકાનદારો સાથે ખાસ વાત કરીશું. ત્યારે અહીં આગળ આપણી સાથે પિંકલભાઈ છે, એમની સાથે પણ ક્યાંક પ્રિયલભાઈની સાથે પણ આપણે ક્યાંક જાણવાના પ્રયત્ન કરીશું. પ્રિયલભાઈ, વાઘોડિયાની નગરપાલિકા જાહેર કરવામાં આવી છે, આપને કેવી ખુશી છે?
ખુશી તો અઢળક છે, કારણ કે કેટલા વર્ષોથી, મતલબ વર્ષો એટલે જ્યારના અમે જાય ગ્રામ પંચાયત, નગરપાલિકા, નગરપાલિકા હું જે જાણવા મતલબ બહુ મહત્વ હતું કે નગરપાલિકાથી હું, પણ અત્યારે આટલા સમય પછી અમને છેલ્લા પાંચ દસ વર્ષથી કે નગરપાલિકાથી ગામમાં એક સારા એવા નવા વિકાસના કામો આવશે, રસ્તા મતલબ સારા આવશે, કંઈક નવી નવી સુવિધાઓ આવશે, બસ એવી અપેક્ષાઓ હતી. પણ છેલ્લા કેટલા વર્ષોથી અમે આશા રાખી હતી, પણ મારા ધારાસભ્ય હતા જૂના છે, એ તાલુકા પંચાયત સદસ્ય બધા જૂના હતા, પણ એવી અમારી કોઈ આશાઓને મતલબ આટલા મોટા ગામમાં આટલી મોટી યુનિવર્સિટી છે, આટલી મોટી વસ્તી છે, આટલી મોટી જીઆઈડીસી છે, પણ વાઘોડિયામાં નગરપાલિકા ના આવી શકે એ મને એક સપના જેવું લાગતું હતું કે આવશે કે નહીં આવે. પણ એક અમારા નવા ધારાસભ્ય આવ્યા અને અમને એક એવું કીધું, આશાની ચિનગારી આપી અમને અને કીધું કે ભાઈ આવશે ને વિકાસના કામો મારે કરવા છે, એની માટે જે બી લાવવાનું હશે એ લાવી શકીશ મેં. અને એમને બી પ્રયત્નો કર્યા અને અમારા ગામમાં એક નગરપાલિકાનું કાર્ય જે જાહેરાત થઈ એથી અમને અમારા વેપારી મંડળને દરેક દુકાનદારોને એટલી બધી મતલબ ખુશી થઈ કે જે અમારું સપનું હતું કે ભાઈ જે અમારી ઈચ્છાઓ હતી કે નવી સુવિધા આવશે, આવું આવશે, તે આવશે, નગરપાલિકા જાહેર થવાથી અમને ખૂબ એટલે બહુ જ આનંદ થયો છે.
તો આ રીતે વેપારી મંડળના યુવાનો જણાવી રહ્યા છે કે નગરપાલિકા થવાથી તેઓને ખૂબ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. વાઘોડિયા નગરપાલિકા જાહેર થતાં લોકોમાં લોકો આપણે મંતવ્ય જાણીએ ત્યારે આજે એક એજ્યુકેટેડ યુવાન સાથે આપણે વાત કરીશું જે વકીલનો વ્યવસાય કરે છે. શું કહેશો, વાઘોડિયા નગરપાલિકા જાહેર થઈ આપણને કેવું લાગી રહ્યું છે?
જોવા જઈએ આમ જોવા જઈએ તો ઘણા સમયથી વાઘોડિયાને નગરપાલિકા બનાવવા માટે કેટલાક રાજકારણીઓ દ્વારા તેમજ વાઘોડિયા તાલુકાના અગ્રણીઓ દ્વારા નગરપાલિકા બનાવવા માટે છેલ્લા કેટલા સમયથી પ્રયત્નશીલ હતા. એ જ પ્રયત્નને ગત તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ માનનીય આપણા Gujarat ના મુખ્યમંત્રી દ્વારા નરેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ પટેલ દ્વારા એને પાર પાડવામાં આવે છે. એ ખૂબ જ મહત્ત્વનો નિર્ણય છે. તેમજ વાઘોડિયા તાલુકામાં વિકાસ થઈ રહ્યો છે, તેમજ વધુમાં વધુ વિકાસ થાય, નગરપાલિકા બન્યા પછી શિક્ષણમાં વધારો થાય, રોજગારીમાં વધારો થાય અને યુવાનોને રોજગારી મળે અને વાઘોડિયા તાલુકાની જનતાને સારો એવો વિકાસ થાય એ જ મારી.
તો આ યુવાને પોતાની વાત રજૂ કરી, ત્યારે અન્ય લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. જે રીતે વાઘોડિયાની નગરપાલિકા જાહેર કરી તેની સાથે સાથે ટીંબી ગામ અને માળોદરનો પણ સમાવેશ થયો, ત્યારે આપણી સાથે કેટલાક ટીંબી ગામના વેપારી અને ત્યાંના રહીશ છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. આ જે રીતે ટીંબી ગામને પણ વાઘોડિયા નગરપાલિકામાં સમાવેશ કર્યો છે, આપ શું આશા રાખી રહ્યા છો? હવે
અમારા વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના અથાગ પ્રયત્નોથી જે વાઘોડિયા નગરને નગરપાલિકાનો જે દરજ્જો મળ્યો અને એની અંદર અમારા ટીંબી ગામનો જે સમાવેશ કર્યો, તેનાથી હું ગ્રામજનો વતી એમનો આભારી છું. તેમજ અમારા ગામના વિકાસના કામો જે ઝડપથી થશે તે બદલ હું એમનો આભાર માનું છું.
કયા કયા કામો પર આશા લાગી રહી છે?
રોડ રસ્તા ગટર, રોડ રસ્તા ગટર છે, પછી જે સ્કૂલ જૂની છે નવી બને એવી રીતે. હા, બસ એટલી અપેક્ષા અમે રાખીએ છીએ.
તો આ હતા ટીંબી ગામના વેપારી અને તેના અગ્રણી છે, તેઓએ પોતાના મંતવ્ય જણાવ્યા. હજુ પણ કેટલાક લોકોના આપણે મંતવ્ય જાણવાના પ્રયત્ન કરીશું. જે રીતે આપણે લોકોના મંતવ્ય જાણીએ છીએ, ત્યારે આપણે વાઘોડિયા મેઇન બજારમાં આવેલા એક જંતુનાશક અને ખાતરના વેપારી ત્યાં પહોંચ્યા છે અને આપણે એમની સાથે જ જાણવાના પ્રયત્ન કરીશું કે જે રીતે વાઘોડિયા નગરપાલિકા જાહેર થઈ, આપનું શું મંતવ્ય છે?
ગઈકાલે વાઘોડિયા નગરપાલિકા જાહેર થઈ એની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ અને ઉત્તરોત્તર વિકાસના કામો બાપુ દ્વારા કરવામાં આવે એવી અમારી આશા છે. અને બાપુએ જે અથાગ મહેનત કરી છે એક વર્ષથી, એનાનું આ પરિણામ છે. અને વાઘોડિયા તાલુકાનો વિકાસ જે બાપુ જે રીતે કરી રહ્યા છે, અમને એવું લાગે છે કે પાંચ વર્ષમાં વિકાસ પ્રગતિના પંથે પહોંચશે.
જે રીતે આપણે વાઘોડિયામાં જુદા જુદા વિસ્તારમાં વેપારી હોય કે પછી અન્ય લોકો હોય, તેમની સાથે આપણે વાઘોડિયાના લોકોના મંતવ્ય જાણ્યા. ત્યારે હાલ આપણે પહોંચ્યા છીએ વાઘોડિયાની એક જાણીતા ડૉક્ટર્સ પાસે અને ડૉક્ટરનું શું મંતવ્ય છે તે બાબતે જાણીશું. ડૉક્ટર સાહેબ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને જે રીતે વાઘોડિયા નગરપાલિકા જાહેર થઈ છે, આપનું શું મંતવ્ય છે આ બાબતે?
હવે વાઘોડિયા નગરપાલિકા પંચાયતમાંથી થઈ છે તે આપણા ધારાસભ્યશ્રીનો અને અથાગ પ્રયત્નથી અને ભૂપેન્દ્રભાઈ પટેલે જે આપણે આપી છે તે બહુ સારું કામ છે અને વાઘોડિયાનો વિકાસ નગરપાલિકા થયા પછી થવો જોઈએ અને રોડ અને લોકોને ઘણા બધા ફાયદાઓ થશે નગરપાલિકા થયા પછી, કારણ કે નગરપાલિકામાં તમને કામ અનેક મળશે, ગવર્મેન્ટ તરફથી કામ મળશે અને જે ભૂપેન્દ્રભાઈ જે આપણે આપેલું છે અને એની સાથે પાછું આપણે માલધર અને ટીંબી બી ઇન્ક્લુડ થયું છે, એટલે એ લોકોને પણ ત્યાંના લોકોને લાભ મળશે. બીજી વસ્તુ એ કે નગરપાલિકા થયા પછી આપણા ગામમાં રોડ રસ્તા એની બહુ જરૂરત છે, સારા રોડની, સારા રસ્તાની એ બી ડેવલપમેન્ટ થવા જોઈએ આપણે અને નગરપાલિકાથી ગામના લોકોને ઘણા બધા બીજા બી ફાયદાઓ થશે.
તો દર્શક મિત્રો, જોયું આપણે કે આ જે રીતે વાઘોડિયાના ડૉક્ટર, વેપારી અને આમ જનતાએ જે રીતે આપણી સાથે વાતો કરી કે જે રીતે વાઘોડિયામાં નગરપાલિકા જાહેર થઈ ત્યારે વાઘોડિયામાં ક્યાંક હવે વિકાસ દેખાશે તેવું તેઓના પોતા પોતાના અલગ અલગ મંતવ્યો છે. કેમેરામેન અલ્તાફ ખત્રી સાથે રાજુ મંસૂરી, Spark Today News, Waghodia.